આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે Divya Bhaskar તમને કરાવી રહ્યું છે વિશ્વના સૌથી મોટા પારદ શિવલિંગના દર્શન. સુરતના પાલ વિસ્તારમાં આવેલા શિવાલયમાં મર્ક્યુરીમાંથી બનેલું વિશ્વનું સૌથી વિશાળકાય શિવલિંગ છે.
સહિતનું શિવલિંગ, જે ઉપરની પિંડી છે સતરાસો એકાવન કેજી, અને ત્યારબાદ પિસ્તાલીસ ફૂટનો પાઇપ લાગી અને એની અંદર બેલ લગાવી, એક તાંબાનો તાર એમની સાથે સ્પર્શ કરી, એવી રીતે જે ભગવાન શિવની નાભી કહેવામાં આવે, નાભી સહિતના શિવલિંગના દર્શન, અર્ચન, પૂજન કરવાથી દરેક કાર્યની સિદ્ધિ થાય છે.
સત્તરસો એકાવન કિલો પારાથી આ શિવલિંગ તૈયાર થયું છે. જ્યારે શિવલિંગની નીચે જે નાભી વિસ્તાર છે ત્યાં પણ પારાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના કારણે આ શિવલિંગ બે હજાર ત્રણસો એકાવન કિલોનું છે. દેશ વિદેશથી શિવ ભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે.
જ્યાં વિશ્વ વિશ્વનું એકમાત્ર શિવલિંગ, પારાનું શિવલિંગ બે હજાર ત્રણસો એકાવન કિલો, જે અમારા સુરતમાં છે. આજે મેં તેમના દર્શન કરી ધન્યતા અનુભવી છે.
ત્યારે આજે શ્રાવણ માસના પહેલા સોમવારે શિવજીના દર્શન કરવા માટે સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.